નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કવિ ભાલણનો જીવન પરિચય વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કવિ ભાલણનો જન્મ ઈસવીસન ચૌદસો અને ઓગણસાઠની અંદર થયો હતો. તેમનું જન્મસ્થળ પાટણ છે અને તેઓ મોઢ બ્રાહ્મણ હતા. તેમનું ઉપનામ આખ્યાનના પિતા છે. તેમના પુત્રોની વાત કરીએ તો તેમને બે પુત્રો હતા, ઉદ્ધવ અને વિષ્ણુદાસ. કવિ ભાલણનું વખણાતું સાહિત્યની વાત કરીએ તો તેમના આખ્યાન છે બહુ જ વખણાતા હતા. ભાલણની કૃતિઓની વાત કરીએ તો કાદંબરી, ધ્રુવાખ્યાન, દશમસ્કંદ, રૂકમણી હરણ, દ્રૌપદી વસ્ત્રહરણ, રામબાલચરિત, નળાખ્યાન, મૃગીયાખ્યાન, દુર્વાસાખ્યાન, શિવભીલડી સંવાદ વગેરે તેમની જાણીતી કૃતિઓ છે. કવિ ભાલણે કવિ બાણચરિત કાદંબરીનું સંસ્કૃતમાંથી ગુજરાતી અનુવાદ કર્યું હતું. કવિ ભાલણ વજ્ર ભાષામાં પદ રચના કરનાર એકમાત્ર કવિ હતા. હવે આપણે ભાલણની જાણીતી પંક્તિઓની વાત કરીએ તો મારી બુદ્ધિ પ્રમાણે બોલું થોડું સાર, પદી પદ બંધારણ રચાતા થાય અતિ વિસ્તાર. વાત કરતી એમ કહી મિથ્યા ગયું એ કાલ, હદી શું ચાલ્યું નહીં ચંબન દેઈ બાલ. વિધાતાએ વદન રચ્યું દ્વારા સાર ઇન્દ્રનું હરિવું. આ એમની જાણીતી પંક્તિઓ છે. તો મિત્રો, આ હતો કવિ ભાલણનો ટૂંકો અને ટચ જીવન પરિચયનો વિડીયો. તો મિત્રો, ફરી વખત જણાવું કે વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા બીજા કવિઓ વિશે આપણે વિડીયો લાવતા રહીશું, એટલા માટે પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.